બિદડા ગામે શ્રી બીદડા મુંબઈ મહાજન ટ્રસ્ટ સંચાલિત જયા મારુ રત્નદાતા સહયોગી નિધિ યોજનાની તકતીનું અનાવરણ અચલગચ્છાધિપતિ આચાર્ય કલાપ્રભસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના હસ્તે વાંચનાલય ખાતે કરાયું હતું. બિદડા ગામના દીક્ષા ગ્રહણ કરનાર સાધુ સાધ્વી ભગવંતોના ઇતિહાસનું આલેખન કરતા પુસ્તકની પણ અર્પણ વિધિ કરાઈ હતી. ભક્તિધામ ખાતે આયોજિત કાર્યક્રમમાં મુનિ શ્રી હેમચંદ્રસાગરજી, સાધ્વી રમ્યગુણાશ્રીજી, સાધ્વી અનંતગુણાશ્રીજીનો પાવન સાનિધ્ય રહ્યો હતો. કાર્યક્રમના અધ્યક્ષ રાજેશભાઈ હિરજી છેડા, વસંતજીભાઈ મારુ, જયાબેન મારુ, ડોક્ટર હિતેશ છેડા, સંઘમાતા પ્રભાબેન મારુ, શાંતિભાઈ દેઢિયા, વલ્લભજી દેઢિયા, કેશવજી મારુ, સાકરબેન છેડા, હીરાલાલ સાવલા, કોમલ છેડા, હરીશ છેડા, યોગેશ ફુરિયા, કોમલ સાવલા, ખુશાલભાઈ, ડોક્ટર મયુર મોતા, ભરત શાહ, શાંતિભાઈ ફુરિયાનું બિદડા મુંબઈ મહાજન ટ્રસ્ટ દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. આ પ્રસંગે બિદડા મુંબઈ મહાજન ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ ફુરિયા, મણિલાલ શાહ, પંકજ શાહ, હિતેન્દ્ર દેઢિયા, ડોક્ટર પંકજ ફુરિયા, દીપ મારુ, નરેશ શાહ, જય વોરા, પ્રવીણ વોરા, સુનિલ ફુરિયા, હેમચંદ ગોગરી તેમજ બિદડા જૈન મહાજનની વિવિધ સંસ્થાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન દીપકભાઈ ફુરિયા અને ચંદ્રકાંત દેઢિયાએ કર્યું હતું.
શ્રી બિદડા મુંબઈ મહાજન ટ્રસ્ટે બિદડામાંથી જે પણ સાધુ સાધ્વીએ દીક્ષા ગ્રહણ કરી છે એમનું એક બુક પ્રસિદ્ધ કરવાનું વિચાર્યું હતું. ઉપરાંત જે મહારાજ સાહેબના સાધુ સાધ્વીઓના માતા પિતા, ભાઈ બહેન હયાત છે એમનું બહુમાન કરવાનું અને પછી એ પરિવારોમાં કોઈને કોઈ પણ જાતની તકલીફ હોય તો એમને આર્થિક સહયોગ અર્પણ કરવાનું, એ માટેનો એક કાર્યક્રમ ફેબ્રુઆરીમાં કર્યો હતો. અને એ દાતાઓ જે તૈયાર થયા હતા એમાં એક યોજના નવી શરૂ કરવામાં આવી. એના મુખ્ય દાતા જયાબેન વસંતજી મારું હતા, જે 99 ભાઈઓ બહેનો અને માતા પિતા સાધુ સાધ્વીઓના એમનું બહુમાન કરવામાં આવ્યું હતું. એના દાતા પરિવાર ડૉક્ટર હિતેશભાઈ મૂલચંદ ખેતસી છેડા પરિવાર હતા અને જેમનો બુક અર્પણ કરવામાં આવી એના દાતા પાનબાઈ રવિલાલ મુરજી મારું પરિવાર. આ બધા દાતાઓનું તકતીનું અનાવરણ આજના કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં નિશ્રા આપી હતી પૂજ્ય શ્રી કલાપ્રભ સુરી, અચલ ગચ્છાધિપતિ કલાપ્રભ સુરી સાહેબજીની નિશ્રામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આવતીકાલે બિદડાના જ જેમણે દીક્ષા ગ્રહણ કરી છે એવા સાધ્વીજી 25 વર્ષ બાદ બિદડામાં ચાતુર્માસ પ્રવેશ છે, આ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન અત્યારે કરવામાં આવ્યું હતું. અને એ કાર્યક્રમમાં બધા જ બિદડાના 14 સંસ્થાના પ્રતિનિધિઓનું બહુમાન કરવામાં આવ્યું હતું અને બધા એકત્રિતપણે આ કાર્યક્રમને માણ્યો હતો.